વડોદરા શહેરના બોમ્બે પાર્ક, જવાહર પાર્ક, ઈશ્વર શાંતિ, દીપિકા સોસાયટી સહિતના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી પાણી પુરવઠો બંધ. ટાંકી પર જઈ નાગરિકોએ વિરોધ કર્યો, આંદોલનની ચીમકી. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી પીવાના પાણીનો પુરવઠો ખોરવાઈ જતા સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. બોમ્બે પાર્ક, જવાહર પાર્ક, ઈશ્વર શાંતિ સોસાયટી, દીપિકા સોસાયટી સહિતના અનેક વિસ્તારોમાં નળ સૂકા પડી ગયા છે. અનેક લોકો દિવસભર પાણીની રાહ જોતા રહે છે, છતાં નળમાં એક ટીપું પાણી પણ નથી આવતું. સ્થાનિકોનું કહેવું છે કે સમયસર ટેક્સ ભરવા છતાં ટેક્સનું વળતર અમને મળતું નથી. પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ પ્રજાના ટેક્સના રૂપિયા માત્ર ધતિંગ કરી રહ્યા છે. નાગરિકોને સુખાકારી જીવન આપવામાં તંત્ર સદંતર નિષ્ફળ ગયું છે. આ પરિસ્થિતિમાં ઘરોમાં રોજિંદા કામકાજ અટકી પડ્યા છે. લોકોએ પીવાનું પાણી મોંઘા ભાવથી ખરીદવું પડે છે, જ્યારે અનેક સ્થાનિકો દૂરના વિસ્તારોમાંથી કેન અને ડબ્બામાં ભરી લાવવું પડે છે. અનેકવાર સ્થાનિક કાઉન્સિલર તેમજ વોર્ડ ઓફિસે પીવાના પાણી મુદ્દે ફરિયાદ કરી છે, તેમ છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. પાણીની સમસ્યાને લઈને ગુસ્સે ભરાયેલા નાગરિકો કારેલીબાગ પાણીની ટાંકી પર ભેગા થયા અને મહાનગરપાલિકા તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. નાગરિકોએ સ્પષ્ટ ચેતવણી આપી કે જો તાત્કાલિક પાણી પુરવઠો શરૂ નહીં કરવામાં આવે તો તેઓ વધુ મોટું આંદોલન કરશે. રહીશોના જણાવ્યા મુજબ, વરસાદી મોસમ હોવા છતાં પીવાના પાણી માટે સંઘર્ષ કરવો પડે છે, જે શહેર તંત્ર માટે શરમજનક વાત છે. નાગરિકોએ તાત્કાલિક તમામ વિસ્તારોમાં નિયમિત પાણી સપ્લાય શરૂ કરવા અને આવું ફરી ન થાય તે માટે કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે.
ભવાની અને આજુબાજુની સોસાયટીમાં પ્રોબ્લેમ પાણીનો છેલ્લા ઘણા સમયથી છે. વારંવાર રજૂઆત કરવાથી હમણાં બે દિવસ પાણી બંધ રહ્યું, એમાં ઘણો મોટો પ્રોબ્લેમ ઊભો થયો. કાલે રક્ષાબંધન છે, એ કાલે રક્ષાબંધન હતી, એના કારણે આ ચાર જણ આવ્યા નહોતા, જેમાં અધિકારી એમના ઘરે મોકલ્યા. આવી આમની રજૂઆત છે કે એમનો નંબર આપ્યો એટલે મોકલ્યા. અધિકારી જોડે વાત કરી અને કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને અધિકારી અમને એશ્યોર કર્યું છે કે બે દિવસમાં પાણી રિસ્ટોર થશે અને આ લોકોનું પાણી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. એવું એવું હાલના તબક્કે અધિકારીએ જાણ કરી. અહીં પણ સ્થાનિક અધિકારી હાજર છે અને એમની સાથે નવા અધિકારીઓ પાણી શોર્ટેજ છે, નવી લાઈન મંજૂર કરી છે, પરંતુ અત્યારે જે આજવાની નવી લાઈન જેમાં બીજી લાઈન નાખી છે, એ લાઈનનું કામ છેલ્લા એક વર્ષથી કોન્ટ્રાક્ટર પૂર્ણ નથી થતું.
છેલ્લા ઘણા સમયથી કારેલીબાગ ટાંકીના ઝોનની અંદર વિતરણની વ્યવસ્થાની અંદર લો પ્રેશરનો પ્રશ્ન છે. પાણી ટાંકીની આજુબાજુના સોસાયટીના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પ્રેશરનો પ્રોબ્લેમ છે અને બે દિવસ રાયકાની જે લાઈન રિપેરિંગ હતી ત્યાર પછી એ પાણીનું વિતરણ રિસ્ટોર થયું નથી અને સોસાયટીના રહીશો જ્યારે પાણીની ટાંકી પર આવે છે તો એમને સંબંધિત પાણીની સમસ્યાનો સંબંધિત સાચો સચોટ નિરાકરણને લગતો જવાબ મળતો નથી એવી લાગણી છે.
એ આવે તો પાણીની જે શોર્ટેજ છે એ શોર્ટેજ સોર્ટ આઉટ થાય. હવે એના માટે બી અમે પરમદાડે સ્ટેન્ડિંગમાં રજૂઆત કરી છે કે ભાઈ, આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને નવા કોન્ટ્રાક્ટરને કામ કરવા, જેથી આ પાણીનો પ્રશ્ન સોલ્વ થશે, કેમ કે આપણી પાસે પૂરતું પાણી છે, ડિસ્ટ્રીબ્યુશનમાં તકલીફ છે. એટલે ટૂંક સમયમાં અમને આમાં તો ગઈકાલે અધિકારીને રાત્રે જેવી ખબર પડી કે આ વિસ્તારમાં ગઈકાલે રસ્તા બંધ થઈ એટલે પાણી નથી ગયું.
હું જાણું છું કે કાયલીબાગ કાયલીબાગ વિસ્તારની અંદર પાણીની સમસ્યા છે અને વડોદરા મહાનગરપાલિકા એ માટેની રજૂઆત કરી છે અને એ પ્રમાણેનું આયોજન પણ પાણીની સમસ્યાનું સોલ્વ થાય એ પ્રમાણે કરી રહ્યું છે.
અધિકારીને રાત્રે કીધી, એને કીધું કે તમને કાલે કોઈ બી હિસાબે આ લોકોને પાણી મળશે, એટલે જેથી એક એનો તેનો હોલ કેટલાક વિસ્તારમાં આ સમસ્યા હલ થઈ છે, પણ આ વિસ્તારમાં કાલે કોઈ કારણસર પ્રોબ્લેમ થયો. આ લોકો કેવું કે અધિકારીએ કાલે કાલે કાઢી મૂક્યા, એનો નંબર આપતા એને માટે બોલાવીને કમિશનર સાહેબ રજૂઆત કરીને આ વિસ્તારનું આનું બી નિરાકરણ લઈ અને એ અધિકારીને જો ખોટી રીતે કાઢ્યા તો તેને પાછા રિસ્ટોર કરીને પ્રોપર સુવિધા આ લોકોને મળે.
પાણીની જે સમસ્યાનું મૂળ કારણ કે કાયલીબાગ ટાંકીનો જે ઝોન છે, વડોદરા શહેરની અંદર સૌથી વધારે ઓછામાં ઓછું ચાલીસથી પિસ્તાલીસ એમએલડી પાણીની વિતરણ કરવાના આયોજન સાથેનો ઝોન છે. જ્યારે સ્ટોરેજ કેપેસિટી નવ એમએલડી હોય અને ચોવીસ કલાકમાં અઢાર, ઓગણીસ, વીસ, વધુમાં વધુ વીસ કે બાવીસ એમએલડી પાણી ચોવીસ કલાકમાં આવી શકતું હોય, એવા સમયમાં ચાલીસ એમએલડી પાણીની વિતરણ માટેની જો વ્યવસ્થા કરી હોય કે વિતરણની જવાબદારી લીધી હોય તો ચોક્કસપણે સમગ્ર વિસ્તારની અંદર આ સમસ્યાનો થાય, આ સમસ્યા થાય અને એ સમસ્યાનું નિરાકરણ માટે છેલ્લા ઘણા સમયથી અમારી રજૂઆત છે, ઉપરના લેવલની અંદર પણ રજૂઆત છે.
કોન્ટ્રાક્ટર કામ નથી કરતો, દરેક કોન્ટ્રાક્ટર કોર્પોરેશનની માંગણી કરીને પ્રક્રિયા પૂરી કરીને એની અંદર ટેન્ડર ભરીને આવે છે, બરાબર છે? એટલે પ્રક્રિયામાં બી સુધારો થાય અને એનો ટ્રેક રેકોર્ડ બી ચેક થાય એવી પ્રયત્ન કરે. અને અત્યારે સ્ટેન્ડિંગમાં આ વિષય આવતી સ્ટેન્ડિંગમાં હું ચોક્કસ ઉઠાવીશ અને કાલીબાગમાં ફરી પાણીનો પ્રોબ્લેમ ના થાય એ પણ જોઈશ. બિલકુલ. કારેલીબાગ વિસ્તારમાં ફરી અમે તો તમને છે ને એટલા બધા અધિકારીઓને બોલાવીને કાલે રાત્રે
પણ આ પ્રશ્ન જે અત્યારે થયો છે, જે લોકોની લાગણી છે, એ લાગણીની તમામ વસ્તુઓનું નિરાકરણ આવે એ પ્રમાણેની અહીંયા આગળ મિટિંગ કરી છે અને એ પ્રમાણેનું આયોજન કરવાનું.
ના, પણ અમે અમે તો એવો પ્રયત્ન અમે તો એવો પ્રયત્ન કરી.